નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 25થી લઈ 31 ડિસેમ્બર 2023 સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહી શકે છે, પવન, તાપમાન અને માવઠા વિશેની મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતનું વાતાવરણ છે તે એકંદરે ચોખ્ખું જોવા મળી રહ્યું છે. જોકે 22 તારીખ આજુબાજુ જે દ્વારકાના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં સામાન્ય માવઠું જોવા મળ્યું હતું. છાટાછૂટી કે અમુક સીમિત વિસ્તારમાં હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. પરંતુ ત્યારબાદ ગુજરાતનું વાતાવરણ એકંદરે ચોખ્ખું થયું છે અને હાલ પણ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની, તો 25થી 31 ડિસેમ્બર 2023 સુધીમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ભાગોની વાત કરીએ તો 27, 28 તારીખ આજુબાજુ, મતલબ કે 27, 28 ડિસેમ્બર આજુબાજુ અમુક સીમિત વિસ્તારમાં વાદળોનું પ્રમાણ જોવા મળી શકે છે. બાકી મોટા ભાગે જે સૌરાષ્ટ્રનું વાતાવરણ છે, કચ્છનું વાતાવરણ છે અને ઉત્તર ગુજરાતનું વાતાવરણ છે તે એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવનાઓ આ આગાહીનો સમય છે તેમાં દેખાઈ રહી છે. પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો દિવસનું તાપમાન છે તે નોર્મલ કરતાં થોડું ઊંચું જોવા મળી રહ્યું છે. તે આગામી દિવસોમાં પણ ઊંચું રહેવાની સંભાવના રહેલી છે અને 32થી 33 ડિગ્રી જેટલું તાપમાન દિવસનું જોવા મળી શકે છે. એટલે ઠંડીનો અનુભવ છે તે થતો હતો તે હવે ગાયબ થઈ જશે, મતલબ કે ઠંડી ગાયબ થઈ જશે અને 31 ડિસેમ્બર સુધી આ પ્રકારનો માહોલ રહેશે અને ત્યારબાદ ઠંડીમાં ઘટાડો થવાની, સોરી, તાપમાનમાં ઘટાડો થવાની સંભાવના દેખાઈ રહી છે. એટલે તાપમાન ઘટવાની સાથે ફરીથી ઠંડીમાં થોડો વધારો થવાની શક્યતાઓ આ જે ડિસેમ્બર મહિનો પૂર્ણ થયા બાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં દેખાયું છે. તો તાપમાનનો પારો છે તે થોડો ઊંચો રહેશે. પવનની વાત કરીએ તો સામાન્ય રીતે પવનનું જોર છે તે પણ ખાસ કોઈ દેખાતું નથી. મુખ્યત્વે નોર્મલ પવન જોવા મળશે. એકાદ દિવસ છે 27, 28 તારીખ આજુબાજુ જ્યાં સામાન્યથી થોડો વધુ પવન જોવા મળી શકે છે. વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની, તો મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આમ જોવા જઈએ તો 25થી 31 તારીખ દરમિયાન મોટાભાગના દિવસોમાં વાતાવરણ ખુલ્લું રહેશે, પરંતુ 29થી 31 તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન સામાન્ય અસ્થિરતાનું પ્રમાણ જોવા મળી રહ્યું છે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં. આના પરિણામે લોઅર લેવલના વાદળોનું પ્રમાણ થોડું વધુ જોવા મળે 30 તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન અને સામાન્ય છાટાછૂટી ક્યાંક ક્યાંક જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં જોવા મળી શકે છે. જોકે હાલ થોડી એવી શક્યતાઓ છે, ખાસ કોઈ મોટી શક્યતાઓ જણાતી નથી, પરંતુ જો કોઈ વધુ ફેરફાર થશે તો તે બાબતની અપડેટ પણ આપવામાં આવશે. અને તાપમાન છે તે દિવસનું આપણે જેમ સૌરાષ્ટ્ર, કચ્છ અને જે ઉત્તર ગુજરાતના ભાગોમાં કહ્યું છે તે પ્રમાણે જ નોર્મલથી ઊંચું ટેમ્પરેચર રહેવાની શક્યતાઓ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ લાગી રહી છે અને આગાહીના મોટા ભાગના દિવસોમાં આ પ્રકારની સ્થિતિ રહેશે. પવન પણ સામાન્ય રીતે ખાસ કોઈ મોટી વધઘટની સંભાવના દેખાતી નથી. નોર્મલ પવન રહેવાની સંભાવના મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ લાગી રહ્યું છે. તો એકંદરે 25થી 31 તારીખ દરમિયાન ગુજરાતનું વાતાવરણ મોટા ભાગે ચોખ્ખું રહેશે. અમુક સીમિત વિસ્તારમાં 27, 28 તારીખ આજુબાજુ વાદળોનું પ્રમાણ જોવા મળશે, પરંતુ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં 29, 30 અને 31 તારીખ આજુબાજુનો સમયગાળો છે, આમાં લોઅર લેવલના વાદળોનું પ્રમાણ વધશે. સામાન્ય રીતે અસ્થિરતાનું થોડું નિર્માણ પણ દેખાઈ રહ્યું છે, જેના કારણે સામાન્ય છાટાછૂટી અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો વધુ અપડેટ કઈ એવી સ્થિતિનું નિર્માણ થશે તો તે બાબતની આપવામાં આવશે. આભાર.